હવે આપણને જે ગેસ, કબજિયાત, એસિડિટી થાય છે, શું કામ? આંતરડું સાફ થતું નથી. રોજ આપણે મેંદો ખાઈએ છીએ, શરીરમાં મેંદો જાય, એકવીસ દિવસે બહાર નીકળે. કેટલા દિવસે? આ પીઝા બર્ગર જે લોકો ખાઈ રહ્યા છે ને, એકવીસ દિવસે શરીરમાંથી બહાર આવે, આંતરડા બાજુમાં બધે ચોંટી જાય. પછી કે અમારું વજન વધ્યું, અમને ગેસ થયો, કબજિયાત થયું, એસિડિટી થઈ, વગેરે વગેરે વગેરે. તમે ખાલી એક વિચાર કરો, તમારા ઘરની અંદર કચરાની ડોલ મૂકી હોય, એમાં તમે કચરો રોજ નાખ નાખ કરો, અઠવાડિયા પછી ગંધ આવે કે નહીં? એમાંથી ગેસ બને કે ન બને? એવું જ આ શરીરમાં છે, કચરો નાખ નાખ જ કરે, સાફ કોઈ દી કરવાનું નહીં. કપડાં ધોવાના લિક્વિડ લે, નાવાના હાબુ વાપરે, માથા ધોવાના શેમ્પુ લે, આ આંતરડા ધોવાનું તો કઈ કરો કોઈ દી વિચાર્યું નહીં કે આંતરડું પણ ક્યારેક ધોવું પડે, ચોખ્ખું કરવું. એના માટે રોજ ગૌમૂત્રનું સેવન આપણે કરવું પડે. આ ગૌમૂત્રનું સેવન કરીએ તો કોઈ બીમારી ક્યારેય થાય નહીં. હવે તમને આ ગોબરનો પ્રયોગ બતાવું. જુઓ, આ મોબાઈલની પાછળ ચોંટાડવાની ટીકડી કેમ ચોંટાડવી જોઈએ અને રેડિયેશનને કેવી રીતે રોકે એ પ્રયોગ હું તમને બતાવી રહ્યો છું. ભાઈ તમે અહીંયા આવતા રહો, તમને પ્રેક્ટિકલ તમારી નજર સામે તમને બતાવું. અત્યારે જેટલા પણ ચકલાઓ મરી રહ્યા છે, કાગડાઓ મરી રહ્યા છે, બધા રેડિયેશનનો પ્રભાવ છે. ઉપર આવતા રહો, આવી જાઓ ઉપર. તમારે ઘરે પણ જઈને કરવાનો છે પ્રોબ્લેમ આવડો પ્રેક્ટિકલ, તમને ખ્યાલ આવે. હવે જુઓ, ચકલાઓને પક્ષીઓને તો નુકસાન પહોંચાડે છે, પણ આ રેડિયેશન માણસને શું નુકસાન પહોંચાડે? માનવ જીવનને નપુંસક બનાવવાનું કામ આ કરે છે. એટલે આઈવીએફ કરાવવું પડે છે, માતા પિતા બનવા માટે ટેસ્ટ ટ્યુબ બેબીનો સહારો લેવો પડે છે, લાખોના ખર્ચા કરવા પડે છે. તો આ રેડિયેશનને કેવી રીતે રોકે એ તમને હું બતાવું. તમારો મોબાઈલ ક્યાં છે? લાવો. લગાડી નથી ને ટીકડી? હા, જમોડી છો કે ડાબોડી? હાથ આમ રાખો, જે હાથે તાકાત કર, આ બાજુ, આ બાજુ આગળ, જે હાથે તાકાત થાય એ હાથને આમ રાખો. અહીંથી વાળવાનો નહીં, તમારે નીચે ન પડવો જોઈએ હાથ. હું તમારા હાથને નીચે દબાવું છું, ઉપર તાકાત કરો, જેટલી કરવી એટલી એમ કરવાની. આપણે પહેલા જોઈએ કે આમની અંદર એનર્જી તાકાત કેટલી છે, બરાબર? કરો તાકાત, જેટલી કરવી એટલી કરો, ત્રણ વારમાં ખ્યાલ આવશે. પહેલા એમના હાથ, આપણે એમના એમની તાકાત આપણે ચેક કરીએ છીએ કેટલી એનર્જી છે. દબાવો હાથને, નીચે ન પડવો જોઈએ, દબાવો ને, કરો તાકાત, એટલી તાકાત તો થાય છે ને. પણ જો આ ફોનને તમે અડશો, હવે જેટલી કરવી એટલી કરો, જેટલી તાકાત તમારે કરવી એટલી કરો. આ ફોન તમને થોડી કઈ નહીં કરવા દે તાકાત, થોડી પણ નહીં. દબાવો તમારા હાથને, બે જ આંગળીથી ખાલી ઊભા ઊભા, જો રાખો રાખો, જેટલી તાકાત કરવી છે ઊભા, તમને લડવા નહીં દે. પણ જો આ ગાયના ગોબરમાંથી બનેલી ચીપ મોબાઈલની હારે ચોટશે, આવી રીતના અડાડો, પકડી રાખો, હવે હાથ રાખો, જે રેડિયેશન આવી રહ્યો છે એનાથી બચાવે છે. જેટલી તાકાત થાય એટલી કરવાની, તમારે દર વખતની જેમ નીચે પડવા દેવાનો નહીં. હું તમારા હાથને દબાવું છું. આપણે કોઈને ખોટો મેસેજ પણ નથી આપવો. આપણે ગાયના ગોબરનો શું મહિમા છે, જે લોકો એમ કહે છે ગાય જોડે જવાથી શું થાય, એના માટેનો આ પ્રયોગ છે. રાખો હાથ. જે રેડિયેશન આવી રહ્યું છે એનાથી બચાવે છે. હવે તમારા હાથને દબાવું, બરાબર? તમારે જેટલી તાકાત થાય એટલી ઉપર તાકાત કરવાની, દર વખતની જેમ દબાવું. આ તાકાત આટલી થઈ, આટલી જ થઈ, પણ આ જો ટીકડી હું લઈ લઉં તો તમે થોડી પણ તાકાત નહીં કરી શકો. જેટલી કરવી એટલી કરો, ખાલી એટલો આમ હાથ કરીશ જતો રહેશે. તો રેડિયેશનનો પ્રભાવ છે. બીજા કોઈ પણને ચેક કરવું હોય પ્રેક્ટિકલી તો અહીંયા પણ કરી શકે. તો આ ટીકડી જો આપણે મોબાઈલની પાછળ ચોંટાડીએ, હવે તમે વિચાર કરો ભાઈ, ફોન કેટલા રૂપિયાનો છે તમારો? પંદર હજારનો. કવર કેટલા રૂપિયાનું? પંદર હજારનો કવર ફોન બચાવવા માટે દોઢસો રૂપિયાનું કવર લે. હે, કરી દીધો, બતાવી દીધો ડેમો, એમને જ બતાવ્યો. પંદર હજારનો ફોન બચાવવા માટે દોઢસો રૂપિયાનું કવર લે. કાચ નો તૂટે એટલે સ્ક્રીન ગાર્ડ લગાડે, પણ જીવન માટે કંઈ નહીં લો. જીવન મહત્વનું છે કે ફોન? તો દરેકે પોતાના ફોનની પાછળ આ ટીકડી અવશ્ય લગાડવી જોઈએ, જેથી આપણા બાળકો રેડિયેશનથી બચી શકે. એ નપુંસકતાનો કે આઈવીએફના કેન્દ્રોમાં મોટા થઈને જવું ન પડે, એનો ભોગ ના બને. આ ગોબરનો પ્રભાવ છે. ગમે તેવા વાયરસો હોય, ગમે તેવા રેડિયેશનો હોય, પરમાણુ બોમ્બના રેડિયેશનને પણ રોકવાની શક્તિ ગાયના ગોબરમાં છે. એટલો પાવર ગાયના છાણમાં છે. એટલા માટે આપણા ઋષિમુનિઓએ ગાયના લીપણ કરીને પૂજા કરવાનું કીધું, વિધિ કરવાનું કીધું. ઘરમાં ગોબર લીપતા હતા, કોઈને કાંઈ રોગ કે બીમારી નહોતી થતી. તો આ બધી જ વસ્તુઓ, હવે મારે તમને જે બે મુખ્ય વસ્તુ બતાવવી છે, આ બે વસ્તુને ખાલી સમજી લો અને ઘરમાંથી કાઢી મૂકો તો કોઈ દી કેન્સર નહીં આવે. આ એકવાર ટીકડી લગાડો, જ્યાં સુધી ટીકડી ઉખડે નહીં દસ વર્ષ સુધી કામ આપે. સાંભળો, આ બે વસ્તુને ખાલી સમજો તમે.
એક આ બે વસ્તુ જો આપણે છોડી દઈએ તો કોઈ દી નાના બાળકોથી માંડીને મોટાને કેન્સર ન થાય. આપણે જેટલા પણ કોલગેટ ઘસીએ છીએ, પતંજલિ ઘસીએ છીએ, ક્લોઝઅપ ઘસીએ છીએ, એમાં શું હોય છે?
અહીંયા એક વાત કહું.
S L S, sodium lauryl sulphate, S M S, sodium monosulphate. આ કેમિકલ એમાં હોય છે, લખ્યું હોય છે. આ કેમિકલ જ્યારે આપણા શરીરમાં જાય છે ત્યારે આપણને કેન્સર આપે છે.
હવે એ બધું બદલી ગયું મારો ભાઈ.
એટલા માટે એ લોકો ટૂથપેસ્ટની ઉપર શું લખે છે? એવી વોર્નિંગ આપે છે કે આફ્ટર સિક્સ યર્સ યુઝ, છ વર્ષ પછીના બાળકોને જ આ આપવું જોઈએ.
આ ઊંચું કેટલું હોય એવું સમજો. આ તું કેતો હતો ને ચીપ લગાડી, આજે ચીપ લગાડી તો ઊંચું જોવું.
જો છ વર્ષથી નાનું બાળક ભૂલથી પણ આ ટૂથપેસ્ટને મોઢામાં નાખે તો એને ક્લિનિકમાં લઈ જાઓ, એને કેન્સર
એ જ કહું છું, કવર કેટલું ઓલું થાય આમ જો, કવર જો.
કવર ફાટ ફાટું થાય છે.
થવાની શક્યતા છે.
મારે કવર વાહે લગાડી દેવું.
એમાં લખ્યું હોય છે યુઝ ટુ પી સાઇઝ, માત્ર વટાણાના દાણા જેટલું જ લેવું જોઈએ. તમે કેટલું લ્યો છો? આ એટલું આખું ભરીને લ્યો છો ને? પરાણે પરાણે નાના નાના છોકરાઓને ઘસાવીએ છીએ અને કેન્સરના દર્દી બનાવીએ છીએ. એના બદલામાં આ અમારી ગૌશાળામાં બનેલું મંજન છે. આમાં બાવળનો, લીમડાનો, કણજીનો, વડનો બધા પાવડરો, આંબાનો બધા પાવડર છે.
મારે ગૌશાળા ગૌશાળા ખોલવી આના કરતા.
આની અંદર છે ને
કોથળામાં લગાડવી છે તો.
મરી છે, લવિંગ છે, માયાફળ છે, સિંધાલું મીઠું, સંચર નમક, ગાયનું ઘી, ગોબરની ભસ્મ, અઘેડાનો પાવડર અને સરસોનું તેલ. ગમે તેવા દાંત દુખતા હોય, કળતા હોય, એક જ વાર લગાડો, કોઈ દી આપણને દાંતનો પ્રોબ્લેમ થાય નહીં. માટે મહેરબાની કરીને તમને મારી વિનંતી છે, છોકરાઓને ઘસાવશો નહીં, તમે પણ ઘસશો નહીં. આ તમે ગૂગલમાં સર્ચ કરો, અમેરિકાની અંદર અહીંથી બાવળનું દાંતણ જાય છે, બે હજાર રૂપિયાનું એક વેચાય, બોલો ત્યાં. અને અહીંયા મફત મળે તો કિંમત નહીં. આ બધા પાવડરો આની અંદર અમે નાખીએ છીએ. માટે તમે આ મંજનને ઘસો અને એક આ વસ્તુને ઘરમાંથી કાઢી મૂકો. અગરબત્તી કોઈ ઘરમાં કરશો નહીં. હિન્દુ તરીકે આપણા ધર્મ ગ્રંથોમાં ના પાડી છે, જેના ઘરમાં વાંસ સળગે એને પિતૃ દોષ લાગે.
એ હાલો હાલો.
અગરબત્તી હેમાંથી બને? વાંસની સળીમાંથી. એના ઉપર જે કેમિકલ હોય છે, ફેથલેટ નામનું કેમિકલ, અગરબત્તી ઉપર કાળા કલરનું જે લેયર હોય એમાં ફેથલેટ નામનું કેમિકલ હોય. આ કેમિકલ સળગે, ધુમાડો થાય, શ્વાસ દ્વારા તમારા શરીરમાં જાય. જેટલા કેન્સર બીડી અને સિગરેટથી ન થાય એટલા કેન્સર અગરબત્તીના ધુમાડાથી થાય છે. એનું શું એનું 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 પ્રમાણ શું છે? અમુક લોકો એમ કે કે તમાકુ ખાવાથી ને બીડીથી થાય. બેનો ક્યાં તમાકુ ખાય છે ને બીડી પીવે છે, તોય કેમ કેન્સર થાય છે એને? આ બે વસ્તુ ઘરમાં રાખી છે ને એટલે.
અને પેસ્ટિસાઇડ વાળા શાકભાજી. પણ સૌથી વધારે કેન્સરનું કારણ આ ટૂથપેસ્ટ. ખાલી પેટે એને તમારે કાજુ આપવા જોઈએ, બદામ આપો, દૂધ આપો, ઘી આપો. સવારમાં ઉઠીને ખાલી પેટે કેન્સર આપેલો, કેમિકલ ઘસાડ્યા કરે તો એ દર્દી બને બને ને બને. તો આ બધી વસ્તુઓ છે. અહીંયા આંખોના ટીપા છે, ગમે તેવી આંખો દુખતી હોય, આ ખાલી વર્ષમાં એક જ દિવસ બને છે. શરદ પૂર્ણિમાની રાત્રે જ્યારે ગૌમૂત્ર આપે ગાય, એને તાંબાના પાત્રમાં લઈ ચંદ્રની ચાંદનીમાં એમાં દેશી ગુલાબજળ અને જાંબુડાના ઝાડનું મધ, આ વસ્તુ નાખીને બનાવીએ છીએ. ના છોકરાને નંબર હોય, આંખોમાંથી પાણી આવે, બળતરા થતી હોય કે મોતિયા હોય કે વેલ હોય, એકવાર નાખો એટલે તમને તરત બે ચાર સેકન્ડ આંખ બળે, જેટલી ગરમી છે, ક્ષાર છે, બધો બહાર કાઢી. એકવાર ઘરમાં રાખી હોય તો જ્યાં સુધી ખૂટે નહીં ત્યાં સુધી એક્સપાયર ન થાય, દસ વર્ષ પણ આ ચાલે. તો આ બધી વસ્તુ આ છે ને ગાયના ઘીની બામ છે. અહીંયા આવો તમે બધાને સુંઘાડો પહેલા, લો સ્વયંસેવક બનો તમે, આ સુંઘાડો બધાને, હાથ ઉપર લગાડો, હાથ ઉપર. આ ગાયના ઘીની બનેલી બામ છે. તમને મધમાખી કરડે કે ભમરી કરડે, કીડી મકોડો કરડે ને હોજો ચડે, રિએક્શન આવતું હોય, જ્યાં કરડ્યો ત્યાં લગાડી દો તરત, કોઈ કાંટોય બળી જાય, કોઈ દી હોજો ચડે નહીં. એટલે તમે પર્સની અંદર બીજું બધું રાખો છો ને, પર્સમાં ઘણું બધું, એની જગ્યાએ એક બોટલ આઈ રાખો. રસ્તામાં ગયા, મુસાફરી કરતા, બાઇક ચલાવતા મધ ઉડ્યું, કરડ્યું, તો બધામાં આ રક્ષણ. અને તાવ, શરદી, ઉધરસમાં કામ આવે. આમાં આ બામ છે, વિક્સ છે ને એ કેમિકલ છે, એટલે નાસ લેવાની એમાં ના પાડી હોય છે. વિક્સ ઉપર લખ્યું હોય છે આનો નાશ ન લેવાય, છતાંય આપણે લઈએ છીએ. તો આ ઘીથી બનેલી જે બામ છે એને આપણે આપણા ઘરમાં રાખીએ, બરાબર. આ બધી વસ્તુ મોબાઈલની ટીકડી લગાવવાનું ભૂલશો નહીં. ઘરમાં એક, બે, ચાર, પાંચ જેટલા ફોન હોય બધાની ઉપર લગાડો. બાળકોને રેડિયેશનથી બચાવવા હોય તો બધી વસ્તુ આ પહેલા સ્ટોલ ઉપર તમને મળશે. આ સ્ટોલ ઉપર બધા રોગો માટેની દવા પણ મળશે, અર્ક મળશે, ડાયાબિટીસ હોય, કેન્સર હોય, ગેસ હોય, કબજિયાત હોય, બધી વસ્તુ અહીંયા. અને તમારે કઈ માહિતી જોઈતી હોય, અમને પૂછવું હોય, અહીંયા અમારું બેનર છે, એમાં વોટ્સએપ નંબર છે. અમારા ગ્રુપ સાથે, ગૌશાળા સાથે પણ તમે જોડાઈ શકો, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક સાથે જોડાઈ શકો. આ વસ્તુ કેવી રીતે બને, કયા રોગ માટે કામ આવે, બધી ડિટેલ આ બેનરની અંદર છે, તમે એની હારે જોડાઈ શકો છો. જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.